સુરતના ઉધના વિસ્તારમાં મહાવીર કોમ્પ્લેક્સમાં થોડાક દિવસો અગાઉ વેપારીની હત્યા કરવામાં આવી હતી. ખટીક સમાજના લોકો દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી આરોપીને ફાંસીની સજાની માંગ કરી હતી. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા મહાવીર કોમ્પ્લેક્સમાં થોડાક દિવસો અગાઉ વેપારી સુભાષભાઈ ખટકીની હત્યા કરવામાં આવી હતી. બાઇક પાર્કિંગ મુદ્દે બોલાચાલી થતા સુભાષભાઈને ચપ્પુના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. આ બનાવમાં પોલીસે આરોપી નીરજ ગંગારામ ચમારની ધરપકડ કરી હતી. તે દરમિયાન આજે ખટીક સમાજના લોકો દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ખટીક સમાજ લોકો પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આરોપીને ફાંસીની સજાની માંગ કરી હતી.
મિત્રો, મારું નામ બાબુલાલ ખટીક છે. અમે સુરતમાં અમારા પાંચ હજાર પરિવાર સાથે ખટીક સમાજના લોકો, જે રાજસ્થાની અને ઓલ ઓવર ઇન્ડિયાના ખટીક સમાજના અહીંયા સ્થાનીય લોકોમાં અમે પચાસ વર્ષથી રહીએ છીએ. અમારા એક યુવા છોકરાનો જે ઉધનામાં નવ તારીખે મહાવીર કોમ્પ્લેક્સમાં જે મર્ડર થયો, એ એક અમને ઘૃણાપાત્ર અને નિંદનીય કેસ છે અને એનો જે આરોપી છે એ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પરંતુ એની સાથે સાથે અમારા ખટીક સમાજ જે પાંચ હજાર પરિવાર વિગત પચાસ વર્ષથી સુરત શહેરમાં વસાવટ કરે છે, એ અમારે ન્યાયની માંગણી અમારી એ છે કે અમોને ન્યાય એ મળે, એવો ન્યાય મળવો જોઈએ. આજે અમારા હર્ષભાઈ સંઘવી, જે અમારા ગૃહમંત્રી છે, અમારા જિલ્લાના છે, અમારા સ્થાનિક સુરતના છે, છતાં પણ આ આરોપીઓ, આવા આરોપીઓ જે આદિતન આરોપી છે, ચાકુ લઈને ખિસ્સામાં ફરતા હોય અને ચાલતા માણસને ચાકુ મારી દે, અમારો આજ યુવાના પરિવારનો શું થશે અને અમારા બીજા પરિવારનો શું થશે, એનો કોઈએ ધ્યાન ના આપ્યું. એટલે અમારી વિનંતી છે, માનનીય કમિશનર સાહેબને પણ અમારી વિનંતી છે કે આ કેસને ગંભીરતાથી લેવો જોઈએ અને આ આરોપીને ફાસ્ટ ટ્રેકમાં કેસ ચલાવી અને વધુમાં વધુ એને સજા કડકમાં કડક, એટલે કે ફાંસીની સજા થવી જોઈએ, એવી અમારી લોક લાગણી છે. આજે અમને દુઃખ છે કે અમારા આ જે અમારો દીકરો મર્યો છે એની પાછળ નાની નાની સંતાન છે, એનો ધણી કોણ છે, એનો બેલી કોણ છે? એના પરિવારમાં એના પાપા, એના મમ્મી પણ પીડિત છે, એ લોકો ગંભીર રોગથી પીડાયેલા છે. અમારે ન્યાય જોઈએ, અમને બીજું કંઈ નથી જોઈતું, અમને ન્યાય મળવો જોઈએ. તેથી કરીને ખબર પડે, એને સબક શીખવાડવું જોઈએ કે આવા આવા તત્વો જે લુખ્ખા તત્વો ફરતા હોય ચાકુ લઈને, તો એના માટે પ્રોટેક્શન આપવું જોઈએ. અને અમારા ખટીક સમાજની લાગણી છે, અમે વ્યાપારી કોમ છે અને અમારો વ્યાપાર છે, અમે અમારા વ્યાપારને શાંતિથી કરતા હોય. અમારી દુકાન ઉપર આવીને, અમારી દુકાને અમે ખોલતા હોય ને અમારી દુકાન ઉપર આવીને માણસ હુમલો કરે અને ચાર દિવસથી એ માણસ ત્યાં રેકિંગ કરતો હોય અને એની આજુબાજુમાં દુકાનદાર, જે આજ એક દુકાનનું અમે નામ નથી લઈ શકતા, એ દુકાન ખરેખર એ વ્યક્તિ પણ બંધ કરીને જતો રહ્યો છે, તો એનું કારણ હશે કંઈ ને કંઈ. એવી કોઈને કોઈને બધાને ઇન્ક્વાયરી કરવી જોઈએ કે અગરબત્તીનો વેપારી છે તો એ અગરબત્તીના વેપારીને આજે દુકાન બંધ કેમ છે, એનું કારણ શું છે, એની આપણને તસદીક લેવી જોઈએ અને એને પૂછીને પૂછપરછ, વધુ પૂછપરછ કરી અને અમારો જે સમાજનો યુવા લડકો આજે મર્ડર થયો છે એના આરોપીને વધુમાં વધુ કડીક સજા, એટલે કે ફાંસીની સજા આપવી જોઈએ, તો એના પરિવારને શાંતિ મળશે. નકર અમે આગળ પણ ધરણા આપીશું અને આના માટે જો અમને નહીં મળશે માર્ગદર્શન અથવા ન્યાય નહીં મળશે તો અમે ગાંધી ચિત્તે એના પર આગળ બી અમે.